Surat મહાનગરપાલિકા દ્વારા વધી રહેલી ટ્રાફિકની સમસ્યા સહિતના મુદ્દે રસ્તાઓ વચ્ચે આવેલા ધાર્મિક સ્થળો દૂર કરવા ટ્રસ્ટો વહીવટકર્તાને નોટિસ અપાઈ છે, જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા મિટિંગ યોજાઈ હતી અને પાલિકા દ્વારા માત્ર મંદિર દૂર કરાશે તો જલદ આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના જાહેર માર્ગો પર જ્યાં ટ્રાફિકની સમસ્યા ઊભી થઈ રહી છે ત્યાં આવેલા ધાર્મિક સ્થળો દૂર કરવા નોટિસ અપાઈ છે. સુરત મહાનગરપાલિકા દ્વારા 10થી 50 વર્ષ જૂના મંદિર, મસ્જિદ સહિત આશરે 358 જેટલા ધાર્મિક સ્થળોને દૂર કરવા માટે ટ્રસ્ટો અને વહીવટકર્તાઓને નોટિસ આપવામાં આવી છે અને 7 દિવસમાં બાંધકામ દૂર કરવા માટે નોટિસમાં જણાવ્યું છે. જેને લઈને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા હિન્દુ સંગઠન દ્વારા મિટિંગ યોજાઈ હતી અને આ મામલે જણાવ્યું હતું કે નોટિસ બાદ ટ્રાફિકની સમસ્યાને લઈને માત્ર મંદિર દૂર કરાશે તો જલદ આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
કમલેશભાઈ કેડા, દક્ષિણ ગુજરાત પ્રાંત બજરંગ દળ સંયોજક.
મંદિરને લઈને નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
આજથી 15-20 દિવસ પહેલાં પણ આવી 11થી 12 રોડ ઉપર આવતા અથવા તો ગેરકાનૂની ગણાતા જેવા મંદિરો કહે છે આ લોકો, એવા મંદિરોને નોટિસ આપી હતી જે 300થી 400 વર્ષ જૂના હતા. ત્યારે અમે કલેક્ટરશ્રી અને પાલિકાના કમિશનરશ્રીને રૂબરૂ મળી અને રજૂઆત કરી હતી. કમિશનરશ્રીના ધ્યાન ઉપર આ વાત નહોતી, એણે ઝોનલ ચીફ હારે વાત કરી અને આ નોટિસો પાછી ખેંચવાની વાત બાહેધરી અમને આપી હતી. ત્યાર પછી આજે પેપરની અંદર અમે 300થી વધુ જે ધાર્મિક સ્થળો દૂર કરવાની વાત છે, આ ધાર્મિક સ્થળોમાં મજારો અને મસ્જિદો પણ ખૂબ મોટા પ્રમાણમાં આવે છે. તો અમારી માગણી છે કે પહેલાં મજારો અને મસ્જિદો આ રોડ ઉપરની દૂર કરે. વિકાસની ફક્ત હિન્દુઓને જ જરૂર નથી, દરેક લોકોને જરૂર છે. તો અમારી એવી માગણી છે કે પહેલાં મજારો અને મંદિર, જે મજારો અને મસ્જિદો છે એને દૂર કરે. જો પહેલાં મંદિરને દૂર કરવાની કોશિશ કરશે તો બજરંગ દળ આક્રમક રીતે પોતાની રજૂઆત કરીને આક્રમક પગલાં ભરશે.
હા, તો સુરત મહાનગરપાલિકા દ્વારા ટ્રાફિકની સમસ્યાને લઈને રસ્તો પહોળો કરવાની કામગીરી માટે ધાર્મિક સ્થળો જાહેર માર્ગો પરથી દૂર કરવાની નોટિસ અપાતા વિરોધનો ઉંટર ઊભો થઈ રહ્યો છે. Bureau report, G 24 news.